નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, MR product Bhavnagar તરફથી. હવે આજે દરરોજના જેમ જીરાના રિઝલ્ટની અંદર આપણે એક પ્લોટ જોવા આવ્યા છીએ. તો આજે એ ભાઈના મોઢેથી જ આપણે પૂછશું કે એમનું નામ, ગામ અને શું પ્રશ્ન હતો અને કેવું રિઝલ્ટ લીધું છે. તો સૌથી પહેલાં તમારું નામ?
અશોકભાઈ જીવણભાઈ રાજપરા.
અશોકભાઈ રાજપરા. ગામ કયું અશોકભાઈ?
વિછિયા.
વિછિયા. પ્રોપર વિછિયા જ છે કે આજુબાજુનું ગામ છે?
વિછિયા.
પ્રોપર વિછિયા જ આવી ગયું સમજો ને, એટલે તાલુકો વિછિયા જ લાગે ને જિલ્લો રાજકોટ. તો અશોકભાઈ, તમને જીરાની અંદર શું પ્રશ્ન દેખાણો તો સૌથી પહેલા તો?
કાળું હાલ્યું જાતું હતું.
કાળિયો આવી ગયો તો ને જીરું હાલ્યું જતું હતું. તો એની અંદર તમે એને રોકવા માટે શું શું પ્રયત્ન કર્યા અલગ અલગ દવાના?
એની માટે ઘણી
આ નહીં, બીજી કઈ વસ્તુના અલગ અલગ તમે શું વસ્તુ કર્યા?
ઘણી.
કેટલા રાઉન્ડ માર્યા હતા એના માટે તમે?
10 રાઉન્ડ માર્યા છે.
8-10 રાઉન્ડ મારી દીધા અત્યાર સુધીમાં. બરાબર. તો એના પછી આ વસ્તુની માહિતી તમને ક્યાંથી મળી? વિડીયોના માધ્યમથી મળી, કોઈને તમે ભલામણ કરી હતી?
ફોનમાંથી મેં જોઈ હતી તો મેં પછી ડાયરેક્ટ ચોટીલા વાળાનો નંબર કાઢ્યો ને પછી એને મેં ફોન કર્યો તો કે ઈ તમને મોઢું કે મળી રહી છે.
ઓકે, તો પછી આ વસ્તુ તમે લાવ્યા ત્યાંથી. આપણે વસ્તુ બતાવવી ખેડૂત મિત્રોને બધાને, વાયરસ કંટ્રોલ, ફંગી સ્ટોપ અને ઓલ ક્રોપ પ્લસ, આ ત્રણ વસ્તુ તમે મારી, એનો ફાયદો તમને રિઝલ્ટ કેવું મળ્યું?
ફાયદો ઘણો કે અટકી ગયું છે.
શું નકર લોકો કહે છે આજે કાળિયાની કોઈ દવા જ નથી.
ના ના,
બરાબર, પણ ખરેખર આપણે રિઝલ્ટ સામે જોઈ શકીએ. જો અહીંયા ઘેરો છે કાળિયાનો, અહીંયા એક છોડવો છે, અહીંયા છોડવો છે, બરાબર. આ છંટકાવ કર્યા પછી તમને કેટલા ટાઈમ પછી એવું લાગ્યું કે હવે આગળ નથી વધતો એવું?
પણ મને એવું લાગ્યું કે બીજી દવા છાંટવી કરતા આ છાંટવી હારી.
બીજી છાંટવી કરતા આ છાંટવી સારી. આ શું કામ તમને લાગ્યું? તમને કાળિયાની અંદર રિઝલ્ટ મળ્યું કે કાળિયા સુકારો હતો આગળ વધતો હોય, એ વધ્યો નહીં, ઊભો રહી ગયો તમે છંટકાવ કર્યા પછી. તો આ કેટલા દિવસ પહેલા તમે એક છંટકાવ કર્યો હતો અને સુકારો અટકાઈ ગયો?
આને અઠવાડિયા પહેલા એક છંટકાવ કર્યો ને એક કાલ.
અઠવાડિયા પહેલા એક રાઉન્ડ તમે માર્યો, એટલે બીજા દિવસે, ત્રીજા દિવસે, કેટલા દિવસે તમને રિઝલ્ટ મળ્યું કે હુકારો આગળ નથી વધતો એમ?
ત્રીજા ચોથા દિવસે.
ત્રીજા ચોથા દિવસે તમને હુકારો આગળ નથી વધ્યો એવું રિઝલ્ટ મળી ગયું. ત્યાર પછી તમે બીજો છંટકાવ ગઈકાલે કર્યો, મતલબ 8 દિવસે કર્યો ને?
કર્યો. 8 દિવસે.
નકર આપણે જોઈએ છીએ કે કાળિયાની અંદર છે, લીલા સુકારાની અંદર છે, લોકો ત્રણ ત્રણ દિવસે છંટકાવ કરે છે અને તમે કર્યા આગળ, બરાબર, પણ એનાથી કઈ ફરક ન પડ્યો. પછી આ વિડીયોના માધ્યમથી તમને આ વસ્તુની માહિતી મળી, તમે આ દવા છાંટી અને રિઝલ્ટ આપણી સામે છે કે સુકારો પછી આગળ એક છોડવો નવો ગયેલો છે કે નથી ગયો?
નથી ગયો.
કોઈ એક છોડવો પછી આગળ નથી વધ્યો દવા છંટકાવ કર્યા પછી.
નથી.
તો આ દવા વાપરીને તમને કેટલો સંતોષ છે?
મને ખરેખરનો સંતોષ.
કેવું રિઝલ્ટ મળ્યું?
ખરેખર. આ બધી દવા છાંટે નહીં કરતા.
સારામાં સારું. મતલબ આગળ તમે જેટલી દવા છાંટી એ બધા કરતા તમને આની અંદર વધારે મજા આવી.
મજા આવી. મજા.
મતલબ આપણે જે આની અંદર જે ખર્ચ કર્યો છે, જે પૈસા ખર્ચા છે જે દવાની અંદર, એ 100% વસૂલ છે ને?
એ વસૂલ. વસૂલ છે.
ઓકે, હવે તમે બીજા કોઈ ખેડૂત મિત્રો છે એને શું સંદેશો દેવા માંગો છો?
હું આ દવા સીંધુ ખરા.
બરાબર, કે કાળિયાની અંદર છે, જીરાના લીલા સુકારાની અંદર છે, બીજા ખોટા ખર્ચા કરવા નહીં. અને આનું પરિણામ આપણને નજર સામે છે કે લોકો વાપરે તો આનાથી સુકારો, કાળિયો, ચરમી બધું આનાથી અટકાઈ જાય છે. કોઈ વસ્તુ આગળ નવો છોડવો જાતો દેખાતો નથી આજની તારીખમાં. ખૂબ ખૂબ આભાર અશોકભાઈ.
કેટલા વીઘા જીરું છે?
1.75.
1.75 વીઘાનું જીરું છે.
કેટલો ખર્ચો કર્યો?
પેલા કેટલો ખર્ચો કર્યો હતો? પેલી દવા જે છાંટી કેટલો અંદાજ?
17-18 હજાર નો.
17-18 હજાર રૂપિયાનો ખર્ચો 2 વીઘાના જીરામાં. આપણે 2 વીઘા ગણો ને, 1.75 નહીં, બે પાકું. હાલો, 2 વીઘાની અંદર 17-18 હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો હતો તમે, છતાંય કોઈ રિઝલ્ટ નહોતું. આ વસ્તુ કેટલાની મળી હતી તમને?
આ 2300 રૂપિયાની.
2300 રૂપિયાની અંદર 18,000 ની ટક્કર મારે એવું રિઝલ્ટ છે ને? અને બે છંટકાવ થઈ ગયા, બે રાઉન્ડ થઈ ગયા. 2300 માં બે રાઉન્ડ થઈ ગયા અને કાળિયાનો એક છોડવો આગળ વધ્યો નથી. આ રિઝલ્ટ સારામાં સારું. બરાબર, આનાથી વિશેષ કઈ હોઈ શકે ખરા? બસ આ ખેડૂતની પાસે આપણે આ જ જાણવાનું છે કે સારામાં સારું વસ્તુ, સારામાં સારું રિઝલ્ટ અને છતાંય વ્યાજબી ભાવે. ઓકે, આ ક્યાંથી લાવ્યા હતા તમે?
મોટું.
સોમનાથ એગ્રો મોઢુકા, લાલજીભાઈ ત્યાંથી.
લાલજીભાઈ.
ઓકે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.